Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું જીપીપી લર્નિંગની અંદર. મિત્રો, ગઈકાલે ટેલિગ્રામ ચેનલની અંદર અતિ મહત્વનો એક પ્રશ્ન મૂકેલો હતો, જે એવો હતો કે મચ્છુ હોનારત કઈ સાલમાં આવ્યું અને માલધારીની માતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો સાહેબ, માલધારીની માતા તરીકે જો કોઈ નદીને ઓળખવામાં આવતી હોય ને તો એ નદી એટલે મચ્છુ નદી. બીજા નંબરે આ એવી નદી છે કે જેનું મંદિર તરીકે ત્યાં મોરબીની અંદર પૂજવામાં આવે છે. એના સિવાય જો મચ્છુ હોનારતની ચર્ચા કરીએ ને તો તારીખ ખાસ યાદ રાખજો, વારંવાર પૂછાય છે, 11મી ઓગસ્ટ. 11મી ઓગસ્ટ 1979, 79 યાદ રાખવાનું, સત્તો નવો સત્તો નવો. 1979ની અંદર 11મી ઓગસ્ટના રોજ મચ્છુ 2 ડેમ તૂટ્યો હતો અને હોનારત આવ્યું હતું. અને આની જાણ આપણને લોકોને અમેરિકા દ્વારા કરવામાં આવી હતી. જ્યારે અમેરિકાનું સેટેલાઇટ ભારત ઉપરથી ફરતું હતું ત્યારે અમેરિકાએ ભારતને ફોન કરીને કીધું હતું કે તમારામાં ગુજરાત છે? તો કે હા. એમાં સૌરાષ્ટ્ર છે? તો કે હા. એમાં મોરબી છે? તો કે હા. એનો મચ્છુ 2 તૂટી ગયો. તો કે શું વાત કરો? તો કે હા. અને એવું કહેવાય છે કે એક એક બે બે માળ સુધી પાણી ભરાઈ ગયા હતા અને હજારોની સંખ્યામાં જાનહાનિ થયેલી હતી. પણ એ જ મોરબીનો તમે will power જોવો સાહેબ, તો અત્યારે સિરામિક ઉદ્યોગ હોય કે ઘડિયાળ ઉદ્યોગ હોય, એને એટલો તાકાતથી જે છે એ ડેવલપ કર્યો છે અને જે છે એ વ્યવસ્થિત રીતે અત્યારે બધાય જિલ્લાની હારવાર ઊભું રહી ગયું છે. તો ખાસ કરીને મિત્રો, મચ્છુ હોનારત જે છે એ ખાસ યાદ રાખવાની. એના સિવાય મોરબીના રાજા અતિ મહત્વના હતા કે જેણે અતિશય મોરબીની અંદર બાંધકામ કરાવેલું છે. તો એ રાજાનું નામ શું હતું સાહેબ? તમારે મને કમેન્ટ કરવાની છે. સાહેબ, એ રાજા એવા હતા કે એણે રાજકોટની અંદર કેસરી પુલનું પણ બાંધકામ કરાવેલું હતું. આ રાજાનું નામ તમારા લોકોએ મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. તો ખાસ કરીને રોજ રાત્રે 10 વાગે અલગ અલગ પ્રકારના જીકેના 10 ક્વેશ્ચન આપણે જીપીપી લર્નિંગ ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકીએ છીએ. બીજે દિવસે અતિ મહત્વનું સોલ્યુશન શોર્ટ્સના માધ્યમથી તમને Gujarat Prashasan Pathshala ઉપર આપીએ છીએ. જોવાનું ચૂકતા નહીં. Thank you so much.